Tapi જિલ્લાના ઉચ્છલ તાલુકાના મીરકોટ ગામના ગીરાબેન કોટવાડિયા અને અન્ય આદિવાસી મહિલાઓએ પરંપરાગત વાંસકલાને આધુનિક તાલીમ દ્વારા આજીવિકાનું સશક્ત માધ્યમ બનાવ્યું છે. નવજાગૃતિ સખી મંડળ અને સિબાટ સંસ્થાના સહયોગથી આ બહેનો હવે માત્ર ટોપલા ટોપલી બનાવવા સુધી સીમિત નથી. તેઓ બજારની માંગ મુજબ આકર્ષક હોમ ડેકોર અને ઓફિસ એસેસરીઝ તૈયાર કરી અમદાવાદ અને ગાંધીનગર જેવા શહેરોમાં વેચાણ કરી રહી છે. કેન્દ્ર સરકારની પીએમ જનમન યોજના અને મળેલા યોગ્ય પ્રોત્સાહનને કારણે કોટવાડિયા પરિવારો આજે આર્થિક રીતે આત્મનિર્ભર બન્યા છે. આ સફળતાના પરિણામે તેમના જીવન ધોરણમાં નોંધપાત્ર સુધારો આવ્યો છે, જેનાથી તેઓ હવે બાળકોના શિક્ષણ અને પરિવારના સ્વાસ્થ્ય પાછળ ખર્ચ કરવા સક્ષમ બન્યા છે.
પહેલાં વાંસમાંથી ટોપલા, ટોપલી, સુપડા બનાવતા હતા, પણ તેથી અમને ગુજરાન ચલાવવામાં મુશ્કેલ થતું હતું. પણ જે અમને ફર્નિચરની જે તાલીમ આપવામાં આવી હતી અને તાલીમમાં અમે ભાગ લીધો અને જે સારી રીતે શીખી ગયા અને અમે હવે પછી ફર્નિચર બનાવીએ છીએ, પાટલી, સોફા સેટ, ખુરશીઓ વગેરે બનાવીએ છીએ. તેથી અમને સારું એવું રોજગાર મળી રહે છે અને અમારા કુટુંબને પણ અમે સારી રીતે સાચવી શકીએ છીએ અને અમે છોકરાઓને પણ સારી રીતે ભણાવી શકીએ છીએ અને અમે આત્મનિર્ભર થઈ ગયા છીએ.